ઝાલોદ દારૂબંધીના અમલમાં એક કરોડ સુડતાલીસ લાખના ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂનો નાશ કરાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ ડિવિઝન હેઠળના છ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસ પકડાયેલા કુલ એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેરના ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂના નવ્વાણું લાખ નવ હજાર ઓગણચાલીસ નંગનો આજે રાજપુર મેદાન ખાતે નાશ કરવામાં આવ્યો, જેમાં છ પોલીસ સ્ટેશનનો સમાવેશ. ઝાલોદ ડિવિઝનના ઝાલોદ અઠ્ઠાવન લાખ અઠ્ઠાણું હજાર છસો એકાણું, લીંબડી ચુમ્માલીસ લાખ છવ્વીસ હજાર છસો અઠ્ઠોતેર, સુખસર ત્રણ લાખ છન્નું હજાર નવસો એકત્રીસ, ફતેપુરા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો નેવું, સંજેલી ચાર લાખ પચાસ હજાર બસો પંચ્યાસી અને ચાકલિયા બત્રીસ લાખ ઓગણપચાસ હજાર છસો આડત્રીસ, કુલ ટોટલ એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેરનો મુદ્દામાલ પોલીસ સ્ટેશનના વિવિધ કેસોમાં બુટલેગરો પાસેથી કબજે કરાયેલા દારૂના જથ્થાને નાશ કરવામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. કોર્ટના આદેશ અનુસાર નાશકારી પ્રક્રિયા દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા અને નામદાર કોર્ટના આદેશ અનુસાર ઝાલોદ પ્રાંત નાયબ કલેક્ટર શ્રી એ કે ભાટિયા, ડીવાયએસપી શ્રી ડી આર પટેલ, નાયબ મામલતદાર અને પોલીસ અધિકારીઓની સંયુક્ત ટીમ સાથે જોડાયા હતા. બુલડોઝર મારફતે નાશ. ઝાલોદના રાજપુર મેદાન પર બુલડોઝર મારફતે દારૂનો જથ્થો નષ્ટ કરવામાં આવ્યો. આ પગલું રાજ્યમાં દારૂબંધીના કડક અમલ અને બુટલેગરો સામે કાર્યવાહીનું પ્રતિબિંબ છે. દારૂબંધીના નિયમો મજબૂત બનાવવા ઉદ્દેશ્ય આ નાશકારી કાર્યવાહી દારૂબંધીની કડક અમલવારી તરફ એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે અને ગુનાહિત પ્રવૃત્તિઓને નાબૂદ કરવા પોલીસના સતત પ્રયાસોનું પ્રમાણ છે. હિતેશ પ્રજાપતિ, ક્રાઇમ પડકાર ન્યૂઝ, દાહોદ.
આજરોજ ઝાલોદ ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનનો ઇંગ્લિશ દારૂ મુદ્દામાલનો નાશ પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં એક કમિટી બનાવીને કરવામાં આવેલો હતો, જેમાં સૌ પ્રથમ જે તે કોર્ટમાંથી આ મુદ્દામાલ નાશ કરવા માટેની મંજૂરી લેવામાં આવેલી હતી. ત્યારબાદ પ્રાંત સાહેબશ્રીએ એક રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને પ્રાંત સાહેબશ્રીએ આજરોજ અગિયાર તારીખ ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ નાશ માટે ફાળવેલ હોય, જે અંતર્ગત એક કમિટી બનાવેલી હતી, જેમાં નશાબંધી અધિકારી, પ્રાંત સાહેબ, લોકલ ડીવાયએસપી ને સાથે રાખી અને આજ રોજ કુલ એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેર કિંમતનો ઇંગ્લિશ દારૂ મુદ્દામાલનો નાશ આજરોજ ઝાલોદ ખાતે કરવામાં આવેલ હતો.